ક્યાં તમારી?
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બોલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ઉઠી ગયા છે અમે બધા. હવે બસ જો નાસ્તો પાણી કરશું અને પછી રેડી થઈ જશું. તો આજે છે મહેંદી ફંક્શન, તો તમે બધા બની રહેજો અમારા બ્લોગમાં અમારું મહેંદી ફંક્શન જોવા માટે, હે ને? રાજે ઉઠી ગયા છે અને જો ઉઠીને કોણ છે આ બધા? હેલો ગાઈસ કે હેલો ગાઈસ, હેલો ગાઈસ બોલો, હાય હાય કે હાય.
જો દાગ ઉઠી ગયા.
કે હાય દે, હાય કહી દે તો રાજુ, હાય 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 કરો, હાય હાય. કોણનું હોલ, કોણનું હોલ. સો ફાઇનલી જો અત્યારે મેં નાહી લીધું છે અને જો આ છે મારું આજનું મહેંદીનું આઉટફિટ. તો હવે રેડી થઈ જાઓ અને મહેંદીવાળી આવી ગઈ છે, ક્યારનો મારો વેઇટ કરે છે. સો તૈયાર થઈ અને મહેંદી લગાવવા બેસી જઈએ. તો મહેંદીનું જે લુક છે કેવું આવે છે એ જોવા માટે બની રહેજો બ્લોગમાં. હજી મેં ડિસાઈડ બી નથી કર્યું કે કઈ મહેંદી મૂકવાની છે. તો ચાલો આપણે મહેંદી મુકાવા જઈએ. તો ફાઇનલી જો મહેંદી ફંક્શન માટે હું રેડી થઈ ગઈ છું. તો કેમ કે ફોટોશૂટ છે તો સરખી રીતે રેડી થઈને જ બેસું મહેંદી કરવા માટે, એટલા માટે. તો આ છે જો આ ફૂલ આઉટફિટ અને ફૂલ લુક. તો તમને કેવું લાગ્યું તમે કમેન્ટમાં જરૂર જણાવજો. સો બસ ફાઇનલી મારી મહેંદી થઈ ગઈ છે સ્ટાર્ટ અને મેં મહેંદી મુકાવી છે સાક્ષી પાસે. તેમનું ઇન્સ્ટાગ્રામ પેજ છે sakshi mehandi artist અને એ મારા ઇન્સ્ટા એકાઉન્ટમાં જે મેં પોસ્ટ કરી હશે મહેંદીની, એમાં ટેગ કરેલું પણ હશે. તો તમે જરૂર ને જરૂર એમાં વિઝિટ કરજો અને જો તમારે પણ આમ એમની પાસે મહેંદી મુકાવી હોય તો તમે મારી પાસેથી કોન્ટેક નંબર લઈ શકો છો અથવા તો એમના ઇન્સ્ટાગ્રામ પેજ સાક્ષી મહેંદીમાં રિક્વેસ્ટ કરી શકો છો અથવા તો ડીએમ કરી શકો છો.
એક હાથમાં મહેંદી મુકાઈ ગઈ છે, આ થોડું પંચો બાકી છે, કેમ કે એ બેમાં સાથે કરશે, પછી એ કાલે અત્યારે કરી લે તો સુકે એને ઉતરી જાય. શૂટિંગ હજી બાકી છે, એટલા માટે એ બે બાકી રાખ્યું છે. એટલી મહેંદી કરી લીધી, નીચે હાથમાં મહેંદી કરી છે અને પગમાં તો હજી બાકી જ છે, એ મને પ્રિય કરી દેશે. એટલે એ ફ્રી થાય પગમાં એ છે ને, એટલે એને છે ને એક બંધ.
ગાઈસ, જો અમે આવા નેલ આર્ટ કર્યા છે જાતે જ. દ્રષ્ટિ કરે છે.
ચાલુ કરી દે વ્લોગ તારી.
હા, ચાલુ.
તો આ દ્રષ્ટિના નેલ આર્ટ છે, એમને પણ નેલ આર્ટ લગાવ્યા અને પછી કાઢી નહીં ખાતા. પેલા ના પાડી તો ધરાથી લગાવ્યા. પણ આ પાછળ કંધાઈ બાકી છે. શૂટિંગ વાળા ભાઈ આવે ને, એને કીધું કે બાકી રાખો, શૂટિંગ આવે. બસ જો અત્યારે વાગ્યા 3:30, જમવાનું પણ બાકી છે. તો હવે મહેંદી પૂરી થાય, શૂટિંગ પૂરું થાય પછી અમે જમવા જશું. તો તમે બની રહેજો અમારા બ્લોગમાં અને આજે સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સબસ્ક્રાઈબ કરશો તો આગળના અમારા બધા ફંક્શન જોવા મળશે. ચાલો.
લાઈટ કેમ બંધ થઈ? ફોટો પાડે છે ને એટલે. દ્રષ્ટિની મહેંદી ચાલુ થઈ ગઈ છે.
આનું કીધું છે મેં, આનું નથી કીધું તને.
મહેંદી કોણ કરે?
હા, સાક્ષી.
તમે આવી જાઓ. ચેર લઈ લો.
સ્ટૂલ લેવું પડે, મોટું સ્ટૂલ લઈ લે.
આ સાઈડ છે. પોઝિશન લઈ ગયો, કઈ રીતે તો આઈડિયા. હાથ ક્યાં રાખશો? હાથ અહીંયા રાખશો?
તકિયો રાખવો છે? તકિયો રાખો.
નીચે રાખવો જ રાખો તમને.
તકિયો લઈ લો તો પછી
નહીં આવે. ખાલી પ્લેન કઈ કપડું છે?
ઓલું બ્લેક હતી ક્યાં આપણી?
એની માથે ખાલી એવું હોય ને, તકિયા માથે રાખી દો, કેમ કે ડિઝાઇન ના બી હાથ ને એનો કલર બી મેચ થઈ જાય.
અમે નહીં મૂકી જાય, હવે અહીં રાખશું આટલા દિવસ, આટલા દિવસ રાખશું. હા, અમારી જાઓ.
સો અત્યારે ચાલે છે મારું ફોટોશૂટ. ફોટોશૂટ 3:30 વાગ્યાનું ચાલુ થયું હતું, તે 6:30 વાગ્યા સુધી ચાલુ રહ્યું. એટલે મહેંદી એમાં મારા ફોટોશૂટમાં જ આખી નીકળી ગઈ, કેમ કે ફોટોશૂટમાં અલગ અલગ પોઝ કરવાના હોય તો એમાં મહેંદી છે એ આખી ખરી ગઈ હતી, બટ કલર મસ્ત આવ્યો હતો પછી. અને જો આ રીતે બધું ફોટોશૂટ થયું હતું. થોડોક હાથ બાકી રાખવાનું કીધું હતું, જેથી મહેંદી મૂકતા હોય એવા પણ પોઝિસ આવે અને વિડીયોઝ આવે એ માટે. તમે પણ આમાંથી આઈડિયાઝ લઈ શકો છો ફોટોશૂટ કરવાના.
દાળ, ભાત, ત્રણ જાતનું શાક અને પાંચ રોટલી પપ્પાએ હું અને પછી દહીંનું ચૂરમું, દહીંનું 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 સૌથી પહેલા, સૌથી છેલ્લે તું આવે તું. હા, રાઈટ, દહીંનું રાયતું અને પછી બસ છાશ. તમે મમ્મી છાશ તો માંગવી ના પડે, એ
ડેટા પછીનો કોપી કર્યા, ફ્રી થાવ તો કાલે, કાલે ફ્રી થાવ એટલે.
બાકી
ડેટા
ખાવ.
લાગુ.
ऐसा ही होता है।
થોડા ઘણો થોડા ઘણો બસ.
મને કરી દેવસ, મને કરી દેવસ. અધૂ.
અહીંયા આવો, અહીંયા આવો. આગળ આવો તમે. પાછળ જાઓ.
મસ્ત છે, સાચી.
બસ નહીં, ક્લિપ બંધ કરો, ક્લિપ બંધ કરો. હા, બસ હવે સ્માઈલ આપો. હાથ થોડો નીચે દો. હા, થોડોક દૂર. બસ. હાથ થોડો દૂર. હાથ થોડો નીચે. બસ. એમ જ રહેશે, બોલતા નહીં. બસ, આંખ ક્લોઝ કરો. બસ. હું કહું ને એટલે ઓપન કરજો. પાછો 1, 2, 3, સ્ટાર્ટ. Yes, open.
અહીંયા હાલે છે નેલ આર્ટ, અહીંયા મારું ફોટોશૂટ, અહીંયા વંદનાને મહેંદી મુકાય છે, અહીંયા મમ્મીની મહેંદી મુકાય છે. બધા પોતપોતાના કામમાં લાગ્યા છે અને વાગ્યા છે અત્યારે 5:30 અને હજી મારે જમવાનું બાકી છે.
અત્યારે વાગીએ 6, ફોટોશૂટ પૂરું થયું ફાઇનલ. હવે હું જમી લઉં. આ પરી મને જમાડશે કે મારા હાથમાં તો મહેંદી છે, રોટલો નથી ખાવ, શાક ભાત ખાવા.
એ તમારે ઘરે થઈ ગયો તૈયાર?
રસો વધારે નાખજો.
હા, કેટલી કલાક છે? એટલે આ પતી ગયું છે, તમે ફોન કરો એ પ્રમાણે હું ઘરે ન જાઉં એ પ્રમાણે. હા, એ પતી ગયું.
આ ભૂલ લેવા ગઈ દીદી હલાવમાં હલે માં. એ તો તું બહારથી કાઢી એટલે નીકળવાનું જ છે. પેલો હા, એને બહાર નીકળી ગયા હતા ને પેલા મૂકીને ના મૂક્યા હતા એમ સુકાવા, તો ઓલું આડે હવે ઓલું નીકળે તો ઓલું નીકળી જાય. એમાં એવું છે પાછું એમ. હા.
હવે દ્રષ્ટિની મહેંદી કમ્પ્લીટ થઈ છે. ટીમ બ્રાઇડ માસી કી વેડિંગ. સરસ, વેરી ગુડ.
સરસ જ છે બે.
જો વન્નાની મહેંદી મુકાઈ ગઈ છે, મમ્મીની મહેંદી મુકાઈ ગઈ છે. મમ્મી બતાવતા આગળ મહેંદી બે હાથમાં. સરસ, મમ્મીની મુકાઈ ગઈ છે. શ્વેતા બિચારી સવારની બધા નેલ આર્ટ કરે છે, હજી નવરી થઈ નથી, હજી એના હવે ખુદના કરે છે છેલ્લે. તાર થઈ ગયા હે શ્વેતા? થઈ ગયા, થઈ ગયા.
લેવું તો.
આ બે મહેંદી મુકાઈને બેસી ગઈ છે. સરસ, બતાવો. મારી તો ખરી ગઈ, એમ કે સવારે સૌથી પહેલા તો મેં જ મૂકી હતી. ફાઇનલી માંડવો પણ બંધાઈ ગયો છે અને એલોજન હજી નથી આવી એટલે અંધારું અંધારું લાગે છે. અને આ બધા ટાબરિયા તોફાન કરે છે.
ઓલી મૂડી એપલ લેવી ગયો.
ને આ બને છે અમારું જમવાનું. સો અત્યારે પડી ગઈ છે રાત. ફાઇનલી બધા મહેંદી મૂકીને હવે થઈ ગયા છે ફ્રી અને જમવાનું પણ બની ગયું છે. તો જમવાનામાં આજે અમે બનાવ્યું છે સૂકી ભાજીનું મોરું શાક અને થેપલા.
અને પરી ટ્વિન્સાને મહેંદી મૂકે છે અને મારી મહેંદી તો બધી નીકળી ગઈ છે. હવે જોઈએ કાલે કેવો કલર આવે છે. અને આ મારો વ્રજ અત્યારે શું ખાય છે? તું શું ખાય છે? Happy to you, happy to you, happy to you, happy birthday. M cake ખાતો હોય ને તો એમ કે હેપી ટુ you ખાઉં છું એમ. તો ચાલો, આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમને સંભળાયું હોય તો bye bye, bye bye. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ તું.